Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો અત્યારે છે ને બધાના ઘરે જઈ અને ઠંડુ કાંઈ મીઠું કાંઈ ફરસાણ ખાઈ ખાઈને કંટાળી ગયા હોય કે આપણા ઘરે જ્યારે મહેમાન આવે ત્યારે 9 વાગ્યા સુધી રાતના મહેમાન બેઠા હોય છે, તો આપણે ઝટપટ કઈ વાનગી બનાવીએ આપણે વિચાર કરતા હોય છે કે હાલો હવે મહેમાન બધા ગયા તો આપણે કંઈક 5 જ મિનિટમાં સરસ મજાનું કંઈક બની જાય એવું બનાવીએ. તો આપણે સરસ મજાનો મકાઈ પુલાવ બનાવશું, તો એનાથી પેટ પણ ભરાઈ જાય અને એકદમ ટેસ્ટી એવો લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એકદમ ટેસ્ટી એવો આપણે મકાઈ પુલાવ બનાવવા માટે જો મેં બાસમતી ચોખા લીધા છે. તો આ ચોખાને છે ને આપણે 5 મિનિટ પહેલાં પલાળી રાખવાના અને થોડા વેજીટેબલ નાખવાના. તો એમાં છે ને મેં કેપ્સિકમ લીધું છે, બટેટું લીધું છે, થોડી ડુંગળી કટ કરી લીધી છે, ગાજર લીધું છે ને મકાઈ લીધી છે. ઉપરથી આપણે થોડી કોથમીર પણ એડ કરશું, થોડું આદુ મરચાં બધું નાખી અને સરસ મજાનો ટેસ્ટી ફૂલ આપણે મકાઈનો પુલાવ બનાવીશું. તો આપણે છે ને મકાઈ પુલાવ બનાવવા માટે મેં છે ને ચોખા લીધા હતા. તો એક કટોરી ચોખા લીધા હતા, એને છે ને 10 મિનિટ પલાળી રાખ્યા છે. જો એકદમ સરસ પલળી ગયા છે. તો આમાંથી આપણે સરસ મજાનો મકાઈ પુલાવ બનાવીએ. આપણે કુકરમાં મકાઈ પુલાવ બનાવવાનો છે, તો એના માટે આપણે થોડું તેલ એડ કરશું. તો આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરશું વઘારમાં અને 1 ચમચી જેટલું આપણે ઘી એડ કરશું. હંમેશા આપણે કોઈ ભાત વઘારી કે ખીચડી વઘારી તો ઘીનો સરસ આપણે એડ કરીશું તો સ્વાદ સરસ આવે છે. તો આપણે છે ને વઘારમાં થોડા ખડા મસાલા નાખવાના છે. તો એમાં સૂકું લાલ મરચું, તજ અને લવિંગ અને બાદિયા એને આપણે એડ કરશું અને જોડે 2 તમાલપત્ર પણ એડ કરી દઈશું અને થોડું આપણે જીરું એડ કરશું, થોડી હિંગ એડ કરશું, મીઠા લીમડાના પાનને પણ એડ કરશું અને કટ કરેલું એક લીલું મરચું અને આદુને પણ એડ કરી દઈશું. આપણે મસાલાને છે ને આપણે તેલમાં સરસ સાતરી લઈશું આ રીતે. તો સૌથી પહેલાં આપણે છે ને ડુંગળી એડ કરશું. ડુંગળીને 1 મિનિટ સુધી આપણે સાતરી લઈશું. આપણી ડુંગળી સરસ સતરાઈ ગઈ છે, તો આપણે એની અંદર ટમેટું એડ કર્યું. હવે છે ને બટેટું આપણે થોડા વેજીટેબલ એડ કરી દઈએ અંદર, કેપ્સિકમ, ગાજર અને આ મકાઈ છે ને કાચી જ છે, તો આની જોડે જ બોઇલ થઈ જશે. તો મકાઈને પણ આપણે એડ કરી દઈએ.
આપણે છે ને એકદમ સરસ વેજીટેબલ થોડા સાતરી લીધા છે. હવે છે ને આપણે મસાલા કરી લઈએ. તો સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું અને થોડી આપણી હળદર એડ કરશું. અને આ ભાત છે ને આપણે થોડા તીખા બનાવવાના છે, તો આપણે લાલ મરચું પણ એડ કરશું અને ધાણા જીરું પાવડર એડ કરશું અને થોડો આપણે ગરમ મસાલો એડ કરશું. આ બધા મસાલાને છે ને 1 મિનિટ આપણે આ રીતે સાતરી લઈશું. વેજીટેબલ અને બધો મસાલો આપણે એડ કર્યો છે ને એને એકદમ સરસ સાતરી લઈશું. પછી જે અંદર આપણે જે રાઈસ પલાળેલા રાખ્યા છે તેને એડ કરી દઈશું આપણે. રાઈસને છે ને મેં પલાળીને રાખ્યા હતા, તો આને છે ને મેં અડધી કલાક જેવા પલાળીને રાખ્યા હતા. તો જે પલાળેલું પાણી હતું ને એ ઉપર હટાવી દીધું છે અને આ રાઈસને છે ને આપણે અંદર એડ કરી દઈશું. મેં છે ને 1 કટોરી ભાત લીધા હતા, તો એની સામે આપણે ડબલ પાણી લેવાનું. તો આપણે જેટલા રાઈસ લીધા હતા ને એનાથી ડબલ પાણી લીધું. આમાં છે ને આપણે છૂટો દાણો ભાત કરવાના છે, એટલા માટે આપણે ડબલ જ પાણી લેવાનું, વધારે નહીં લેવાનું. તો પછી છે ને આમ ચીપકેલા ને એવા ભાત રહેશે આપણા. અને છે ને થોડો આપણે લીંબુનો રસ પણ એડ કરશું અંદર અને થોડી આપણે કોથમીર ઉપરથી ગાર્નિશ કરશું આ રીતે અંદર. અને કુકરનું ઢાંકણ બંધ કરી અને 2 વિસલ કરશું અને 1 મિનિટ સુધી છે ને આપણે ધીમી આંચ ઉપર રાખશું, એટલે આપણો દાણો છે ને અંદરથી એકદમ થીજી જાય ને સરસ થઈ જાય. આ કુકરમાં છે ને આપણે 2 વિસલ કરી અને પછી 1 મિનિટ સુધી ધીમા તાપે રાખ્યું હતું. તો હવે છે ને કુકર ઠરી ગયું છે સરસ, તો આપણે નીચે લઈ અને ચેક કરી લઈએ કે આપણો ભાત ચડી ગયો છે કે શું. પરફેક્ટ દાણાદાર સરસ મજાનો આપણો રાઈસ થયો છે તૈયાર.
આ ભાતને છે ને આપણે ગરમા ગરમ સર્વ કરશું. તો દિવાળીના તહેવારમાં કોઈ મહેમાન આવે તો આપણે ઝટપટ સરસ મજાના રાઈસ બનાવીએ કે તો આ રીતે મકાઈના રાઈસ આપણે બનાવીએ અને દહીં જોડે આપણે ખાઈએ તો એકદમ ટેસ્ટી એવા સરસ મજાના લાગે છે. તો મારા જો આ રાઈસની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મકાઈ પુલાવ તમને કેવો લાગ્યો મારો. Thank you.